પૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. Surendranagar ના બસ સ્ટેશનમાં સિક્યુરિટી અને CCTV ફૂટેજનો અભાવ જોવા મળ્યો છે. રાત્રિ દરમિયાન મહિલાની Surendranagar ના બસ સ્ટેન્ડમાં સુરક્ષા અનુભવી રહી હતી. એક તરફ તમામ જાહેર સ્થળો પર CCTV camera નાખવાનું જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, તો બીજી તરફ બસ સ્ટેન્ડ જેવા જાહેર સ્થળો ઉપર પણ CCTV કેમેરાનો અભાવ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન બસ સ્ટેન્ડમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ ન હોવાના કારણે આવારા તત્વો બસ સ્ટેન્ડમાં દંગલ મચાવી રહ્યા છે. Surendranagar ના બસ સ્ટેન્ડમાં રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે. CCTV camera ન હોવાના કારણે પોલીસને પણ તપાસમાં વિલંબ પડી રહ્યું છે. જે સમયે બસ સ્ટેન્ડ નિર્માણ થયું ત્યારે એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ દેખાડવામાં આવ્યું હતું, પણ અત્યારે તંત્રની ઉદાસીનતાના કારણે પ્રાથમિક સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, બસ સ્ટેન્ડની પરિસ્થિતિ એવી છે કે ટેકનોલોજી કોઈ જ નથી, સીસીટીવીનો અભાવ છે, કેટલાય લોકો એવા છે કે ગુંડાગીર્દી કરી હોય પરંતુ પોલીસને પણ પકડવામાં મુશ્કેલી પડી રહી છે કારણ કે સીસીટીવીનો અભાવ.
ખાસ કરીને Surendranagarનું બસ સ્ટેન્ડ છે તે પોતાની કામગીરીને લઈ અને વારંવાર ચર્ચામાં આવી રહ્યું છે. 8 કરોડ રૂપિયાના ખર્ચે 2 વર્ષ પહેલા Surendranagarનું બસ સ્ટેન્ડ નિર્માણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ બસ સ્ટેન્ડ ખુલ્લું પણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ બસ સ્ટેન્ડમાં CCTV camera અને સિક્યુરિટી ગાર્ડની કોઈ વ્યવસ્થા જ ઉપલબ્ધ નથી. રાત્રિ દરમિયાન જ્યારે મહિલાઓ અહીંયા આવે છે ત્યારે પોતે અસુરક્ષા અનુભવતી હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. અહીં અનેક ડેપો મેનેજરો બદલાઈ ગયા, રાજકોટ ડિવિઝનના અધિકારીઓ પણ બદલાઈ ગયા. વારંવાર સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆતો કરવામાં આવી અને Surendranagarના બસ સ્ટેન્ડમાં CCTV camera નખાવા અંગેની માંગ પણ કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી Surendranagarનું જે મુખ્ય બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં CCTV camera લગાવવામાં આવ્યા નથી. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા એવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારોમાં આવેલી તમામ રેસ્ટોરન્ટો હોય, જાહેર સ્થળો હોય અને તમામ જાહેર જગ્યાઓ ઉપર CCTV કેમેરાઓ નખાવવા ફરજિયાત બન્યા છે. પરંતુ હાલમાં આપણે Surendranagarના બસ સ્ટેન્ડમાં છીએ, એક પણ CCTV કેમેરાની કોઈ પણ પ્રકારની નાખવામાં નથી આવ્યા. છેલ્લા 7 વર્ષથી આ પ્રકાર 7 કરોડના ખર્ચે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું. 2 વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છતાં પણ હજુ સુધી આ બસ સ્ટેન્ડમાં CCTV camera અને સિક્યુરિટી ગાર્ડ નથી મૂકવામાં આવ્યા, જેને લઈને હાલમાં સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન મહિલા છેડતીઓની પણ ઘટનાઓ બને છે અને આવારા તત્વો દંગલ મચાવતા હોય તે પ્રકારના બનાવો પણ સુરેન્દ્રનગરમાં બની રહ્યા છે. ત્યારે આ મુદ્દે હવે ડેપો મેનેજર હોય અને સ્થાનિક જે જે આ ડેપો સંચાલકો હોય તે જાગૃત બની અને સીસીટીવી કેમેરાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ છે તે ઉઠવા પામી છે. જે સમયે બસ સ્ટેન્ડનું નિર્માણ કામ ચાલતું હતું અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે વઢવાણ ધારાસભ્ય અને મુખ્યમંત્રીની હાજરીમાં એવું કહેવામાં આવ્યું કે સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ છે તે એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ છે, પરંતુ હાલ ત્યાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. પીવાના પાણી માટે પેસેન્જરો વલખા મારતા હોય તો ટોયલેટની સુવિધા પણ સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં હાલ ઉપલબ્ધ ન હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. તમામ પ્રકારની સુવિધાઓ પેસેન્જરને મળે તે હવે જરૂરી બન્યું છે, કારણ કે પેસેન્જરો છે તે પોતે મુસાફરી કરવા માટે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં આવતા હોય છે અને રોજ 5000થી વધુ પેસેન્જરોનો ઘસારો છે તે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં રહેતો હોય છે. અલગ અલગ ગામોની રૂટોની બસો પણ સુરેન્દ્રનગરના મુખ્ય બસ સ્ટેન્ડમાંથી મળતી હોય છે. ત્યારે આવા પ્રકારના સીસીટીવી કેમેરા ન હોવાના કારણે ચોરીની જે ઘટનાઓ બસ સ્ટેન્ડમાં વારંવાર બની રહી છે તેનો ભેદ પણ નથી ઉકેલાઈ રહ્યો અને પોલીસને પણ હાલ તકલીફ પડતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. ખરા અર્થમાં જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જાહેર સ્થળો ઉપર સીસીટીવી કેમેરાઓ લગાવવામાં આવે, પરંતુ સરકારી ખાતામાં જ આ પ્રકારનો અમલ ન થતો હોવાનો ઘાટ પણ હાલ સુરેન્દ્રનગરમાં સર્જાઈ જવા પામ્યો છે. બસ સ્ટેન્ડમાં તાત્કાલિક સીસીટીવી કેમેરા અને રાત્રિ દરમિયાન સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, જેથી મહિલાઓ રાત્રિ દરમિયાન જે મુસાફરી કરવા માટે આવી રહી છે તે પણ પોતાની સુરક્ષા અનુભવી રહે અને રાત્રિ દરમિયાન જે બસ સ્ટેન્ડમાં આવારા તત્વો બેફામ બની રહ્યા છે, દંગલો કરી રહ્યા છે અને ખાસ કરીને દારૂની મહેફિલો સજતી હોવાની ચર્ચા પણ હાલ સેવાઈ રહી છે.
અને ફઝલ, આશા રાખીએ કે જીએસટીવીનો અહેવાલ જિલ્લા તંત્ર સુધી પહોંચે અને આ જે પ્રકારની કામગીરી છે, સીસીટીવી તાત્કાલિક અહીં લગાવવામાં આવે અને મુખ્યમંત્રી સુધી જો રજૂઆત કરવામાં આવી અને તેમ છતાં પણ કામગીરી ન કરવામાં આવી હોય તો જે તે જવાબદાર અધિકારીઓ સામે પગલાં પણ ભરવામાં આવે.
ત્યારે આ પ્રકાર
આભાર, આપ જોડાઈને વિગતો જણાવી.